હેલો ગાઈઝ, હું છું તૃપ્તિ વાછાણી from Krish Organic Sales Agency ઉપલેટામાંથી. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને ખેતીની વાત સાથે, એ પણ ઓર્ગેનિક સિસ્ટમ સાથે. અને આપણું કામ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવાનું. આજની વિઝિટ છે ભાયાવદર ગામની અંદર એલિસભાઈ જાવિયા અને કપાસનું વાવેતર કરેલું છે અને કપાસની સિચ્યુએશન તમે જોઈ શકો છો. બતાવવાની કોશિશ હું એ કરું છું કે આની અંદર અંગના ગોલ ખાતર ભરેલું છે પાયાની અંદર, તો એમનું રિઝલ્ટ બતાવવાની કોશિશ કરું છું. આખા ઘેરાની અંદર તમે સિચ્યુએશન જોઈ શકો છો. અને આપણે આ કપાસની અંદર અત્યારે જે સિચ્યુએશન છે, તો એક અંગનાગોલ જે ખાતર ભરેલું છે એની અંદર તમે જો મોનોપોડિયાનું પ્રમાણ જુઓ, નીચેથી જ બતાવવાની કોશિશ કરીશ કે છોડ છે એની કેપેસિટી પ્રમાણે નીચેથી જેટલી ડાળીઓનું પ્રમાણ છે કે આ જ્યારે એની અવસ્થા થશે ને ત્યારે એકદમ મસ્ત રીતના એની કન્ડિશન હશે. પછી આપણે અંગના ગોલ ભર્યા પછી એની અંદર આપણે બ્લેક પાવર આપેલું છે નીચેથી. એનું રિઝલ્ટ એની અંદર તેર પ્રકારના ખાતર છે, Humic acid, folic acid, amino acid, seaweed extract, jam, carbon, આવા બધા કન્ટેન્ટ છે એ આપેલો છે. અને ઉપરથી આપણે એક જ સ્પ્રે કરેલો છે, નીમ ઓઇલ છે, જે આપણી પાસે દસ હજાર પીપીએમ નીમ ઓઇલ છે એ આપેલું છે અને એની સાથે બિવેરિયા આપેલા છે અને આપણી જે રશિયન પ્રોડક્ટ્સ છે એ આપેલી છે, ગ્રોથ પ્રમોટર છે અને જે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર કામ કરે છે. આ ત્રણ સ્ટેપમાં કપાસની સિચ્યુએશન આવી છે. જો જે કોઈને આ સિચ્યુએશન ઉપર કપાસ હોય અને આવી રીતના કરવો હોય તો કોન્ટેક કરી શકો છો. અને હજી બી આપણી પાસે ટાઈમિંગ છે કે આપણે જે રીતની સિસ્ટમ છે એ રીતના કરાવી શકીએ. તો આ આ વસ્તુ અત્યારનો જે ટાઈમ છે એમાં રશિયન પ્રોડક્ટ્સનો યુઝ કરીએ, નીમ ઓઇલનો યુઝ કરીએ અને બિવેરિયાનો યુઝ કરીએ. તો જે કોઈને આ પ્રોડક્ટ્સ માટે માહિતી જોતી હોય તો મારો કોન્ટેક કરી શકે છે. મારો નંબર છે nine four two nine five six seven six five zero. Thanks for watching.